નમસ્કાર. આજે આપણે વાત કરીશું ભારતીય બંધારણ અને samajik nyay વિશે. જો આપણું બંધારણ છે ને, એ ખાલી કાયદાની કોઈ ચોપડી નથી, એનાથી પણ ઘણું વધારે છે. એ એક વચન છે, સામાજિક ન્યાયનું વચન. અને આજના આપણા વિશ્લેષણમાં આપણે એ જ સમજવાના છીએ કે આ વચન દેશની આર્થિક સ્થિતિ સાથે, એટલે કે આપણી બધાની સુખાકારી સાથે કેવી રીતે જોડાયેલું છે.
તો ચાલો આખી વાતની શરૂઆત એક ખૂબ જ મૂળભૂત સવાલથી કરીએ. સવાલ એ છે કે એવો સમાજ કેવી રીતે બનાવી શકાય જે દરેક માટે ન્યાયી હોય? આ એક એવો સવાલ છે જે આપણને સીધા જ અસમાનતાના ઊંડાણમાં, એના મૂળ સુધી લઈ જશે.
તો આપણા વિશ્લેષણના પહેલા ભાગમાં આપણે વાત કરીશું અસમાનતાના પડકાર વિશે. ચાલો જરા ઊંડા ઉતરીને સમજીએ કે આ આખી સમસ્યા શરૂ ક્યાંથી થાય છે.
ખબર છે, આ બધી સમસ્યાઓનું મૂળ ઘણીવાર એક નાની, સાધારણ લાગતી વિચારસરણીમાં છુપાયેલું હોય છે. એ વિચાર કે કોઈ ઊંચું છે અને કોઈ નીચું છે. બસ જ્યારે આ વિચાર સમાજમાં ઘર કરી જાય ને, ત્યારે જ એમાંથી મોટા ભેદભાવ અને વર્ગો વચ્ચે દુશ્મનાવટ પેદા થાય છે.
અને આ જે આખી પ્રક્રિયા છે ને, એ સમજવા જેવી છે. જો બધું કેવી રીતે આગળ વધે છે. પહેલાં તો ભેદભાવનો એક વિચાર જન્મે છે, બરાબર? એ પહેલું પગથિયું. પછી એ વિચારમાંથી અલગ અલગ જૂથો બને છે અને વર્ગ સંઘર્ષ શરૂ થાય છે. એ બીજું પગથિયું. એના પછી શું થાય? એક ચોક્કસ વર્ગનું શોષણ થવા લાગે છે, એમને પાછળ ધકેલી દેવામાં આવે છે. અને છેલ્લે આ શોષિત વર્ગ પેઢીઓ સુધી ગરીબીના એવા ચક્કરમાં ફસાઈ જાય છે જ્યાંથી બહાર નીકળવું એમના માટે લગભગ નામુમકિન બની જાય છે.
તો આ હતી સમસ્યા. હવે વાત કરીએ એના સમાધાનની. આપણા વિશ્લેષણનો બીજો ભાગ, બંધારણનું વચન. આ જે ગંભીર સામાજિક અન્યાય હતો એના જ જવાબરૂપે ભારતના બંધારણનો જન્મ થયો હતો. અને આપણા બંધારણના મૂળમાં શું છે? આ એક વાક્ય: દરેક વ્યક્તિ માટે સમાન તક અને સમાન દરજ્જો. આ માત્ર થોડાક શબ્દો નથી, આ એક આખા દેશ માટે એક નવા પ્રકારના સમાજનું સ્વપ્ન છે, એક આદર્શ છે અને સૌથી અગત્યનું, આ એક વચન છે. અને હા, આ વચન કોઈ નાની સૂની વાત નથી. બંધારણ માત્ર સામાજિક ન્યાયની વાત નથી કરતું, એ તો સામાજિક, આર્થિક અને રાજકીય ત્રણેય પ્રકારના ન્યાયની ગેરંટી આપે છે. આનો અર્થ શું થયો? અર્થ એ થયો કે સમાજમાં બધાનો દરજ્જો સરખો હોય, પૈસા કમાવાની તકો બધાને સરખી મળે અને દેશના શાસનમાં પણ બધાની ભાગીદારી હોય. અને આ બધું કોના માટે? દેશના દરેક નાગરિક માટે.
સારું, તો હવે ત્રીજા ભાગ તરફ આગળ વધીએ. ન્યાય માટેની જોગવાઈઓ. એટલે કે બંધારણે આટલું મોટું વચન તો આપ્યું, પણ એને હકીકતમાં બદલવા માટે શું વ્યવસ્થા કરી છે?
આ માટે બંધારણમાં ખાસ જોગવાઈઓ કરવામાં આવી છે. જે સમુદાયો સદીઓથી પાછળ રહી ગયા હતા, જેમ કે અનુસૂચિત જાતિ અને જનજાતિઓ, વિચરતી જાતિઓ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો અને લઘુમતી સમુદાયો, એ બધાને ખાસ રક્ષણ આપવામાં આવ્યું. અને સૌથી રસપ્રદ વાત એ છે કે આ ખાલી કાયદાના પુસ્તકોમાં નહોતું. આ વિચારને દેશની પંચવર્ષીય યોજનાઓનો પણ ભાગ બનાવવામાં આવ્યો, જેથી આર્થિક રીતે પણ મદદ મળી શકે.
હવે આપણે ચોથા અને ખૂબ જ મહત્વના ભાગ પર આવીએ છીએ, અસમાનતાની આર્થિક અસર. આપણે સામાજિક ન્યાયની વાત તો કરી, પણ આ બધી બાબતો દેશના અર્થતંત્ર માટે, દેશની સમૃદ્ધિ માટે કેમ આટલી બધી જરૂરી છે?
અને જવાબ એકદમ સીધો છે, કારણ કે સામાજિક અન્યાય જ આર્થિક વંચિતતાનું મૂળ કારણ છે. આ સમજવું ખૂબ જ જરૂરી છે. જે સમાજમાં અમુક લોકો સાથે અન્યાય થાય છે, એ સમાજ પોતે જ પોતાના પગ પર કુહાડી મારે છે, એ ગરીબીને પેદા કરે છે. આ બંને વસ્તુઓ એકબીજાથી અલગ નથી, પણ જોડાયેલી છે.
તો અહીં આપણી સામે બે અલગ અલગ વાસ્તવિકતાઓ છે, બે રસ્તા છે. એક રસ્તો છે ન્યાય વગરનો. એ રસ્તા પર શું છે? શોષણ છે, વંચિતતા છે, વિકાસની કોઈ તક નથી અને પેઢીઓ સુધી ચાલતી ગરીબી છે. અને હવે બીજો રસ્તો જુઓ, બંધારણનો રસ્તો. આ રસ્તા પર શું છે? સમાન તક છે, નબળા વર્ગો માટે રક્ષણ છે અને બધાના વિકાસ માટે એક આખું માળખું તૈયાર છે.
એટલે આ આખી વાતનો સાર શું છે? સાર એ છે કે સાચો ન્યાય ત્રણ પાયા પર ટકેલો છે: સામાજિક, આર્થિક અને રાજકીય. આમાંથી એક પણ પાયો નબળો હોય તો આખી ઇમારત પડી ભાંગે.
તો આજના આ વિશ્લેષણના અંતે એક મોટો સવાલ મનમાં ઊભો થાય છે. શું બંધારણમાં સુંદર જોગવાઈઓ લખી દેવાથી સમાજમાં સાચી સમાનતા આવી જાય છે? કાયદાના આદર્શો અને જમીની હકીકત વચ્ચે જે અંતર છે, એના પર આપણે સૌએ વિચારવાની જરૂર છે.